Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે instant dhokla બનાવીશું, એ પણ ચોખાના ઉપયોગ વગર. તો આજે આપણે બનાવીશું મગની દાળના ઢોકળા. તો તેના માટે મેં અહીં ફોતરા વગરની જે પીળી મગની દાળ આવે છે તે એક વાટકો જેટલી લીધી છે. મેં મેઝરમેન્ટ કપનો ઉપયોગ કર્યો છે, જોઈ શકો છો આ સાઇઝનો એક કપ લીધો છે. તમે ઘરમાં રહેલો કોઈપણ એક વાટકો સેટ કરી લો માપ માટે. તો એક કપ પીળી મગની દાળની સામે આપણે બીજી બે દાળ પણ લેવાની છે, જે છે ચણાની દાળ અને અડદની દાળ. તો બંને મેં 1/4 કપ જેટલી લીધી છે. અહીં હું તમને ચમચીના માપથી કહું તો 5 મોટી ચમચી જેટલી બંને દાળ છે અને કપના માપથી કહું તો 1/4 કપ જેટલી બંને દાળ લઈ લેવાની છે અને બંનેને આ રીતે મિક્સ કરી દેવાની છે. હવે બંને દાળને આપણે એકદમ સારી રીતે ધોઈ લેવાની છે. જ્યાં સુધી પાણી ચોખ્ખું ના આવે ત્યાં સુધી તેને આપણે ધોઈ લેવાની છે. બંને દાળ ધોવાઈ જાય ત્યારબાદ મેં અહીં ગરમ પાણીમાં 2 કલાક માટે પલાળી દીધી હતી. 2 કલાક બાદ આપણે ચેક કરીએ તો જોઈ શકો છો આપણે હાથેથી તેને કટ કરવાની ટ્રાય કરીએ છીએ તો ઇઝીલી તેના 2 ટુકડા થઈ જાય છે. ચણાની દાળ અને અડદની દાળ અને સાથે જ અહીં મગની દાળ, ત્રણેય દાળ એકદમ સારી રીતે પલળી ગઈ છે, જોઈ શકો છો. તો જ્યારે તમારે આ રીતે instant dhokla બનાવવા હોય તો આ ત્રણેય દાળને 2 કલાક માટે ગરમ પાણીમાં પલાળી દો તો આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. અથવા તમારે ઠંડા પાણીમાં પલાળવી હોય તો તમે આખી રાત તેને પલાળી શકો છો. ઠંડા પાણીમાં પલાળો તો તેને ઝાઝા સમય માટે પલાળવા દેવી પડે છે. instant dhokla બનાવવા છે તો 2 કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધી. હવે આપણે એક મિક્સર જારમાં મગની દાળ લઈ લઈએ. પાણી જે હતું એક્સ્ટ્રા તેને કાઢી નાખવાનું છે. ત્યારબાદ બંને એટલે કે ત્રણેય દાળને આપણે એડ કરી લેવાની છે. તો અહીં અડદની, ચણાની અને મગની ત્રણેય દાળને આપણે મિક્સર જારમાં એડ કરી લીધી. સાથે જ આપણે તેમાં એડ કરીશું 2 તીખા લીલા મરચાં. તો અહીં જે માઇલ્ડ મરચાં આવે છે તે લીધા છે, વધારે પડતા તીખા પણ નહીં અને વધારે પડતા મોડા પણ નહીં, એ રીતે મરચાં લીધા છે. તો 2 નંગ મરચાં છે તેને એડ કરી દઈએ. તો આજે આપણે આ ઢોકળા ચોખાના ઉપયોગ વગર બનાવી રહ્યા છે. એટલા સોફ્ટ થશે અને ખાતા સમયે કોરા પણ નહીં લાગે અને ખૂબ જ જાળીદાર અને સોફ્ટ એવા આ ઢોકળા બનીને રેડી થાય છે. કઈ રીતે તો એ પણ હું તમને બતાવું છું અહીં નાની નાની ટિપ્સની સાથે. સાથે જ આપણે અડધા ઇંચ જેટલા આદુના ટુકડા પણ એડ કરી લઈશું. આ બંને વસ્તુ ઓપ્શનલ છે, તમારે એડ ના કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ બંનેનો ફ્લેવર સારો આવે છે એટલા માટે મેં એડ કર્યા. હવે સાથે જ અહીં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાનું છે, જે છે પૌવા. તો મેં 5 મિનિટ માટે પૌવાને ધોઈ અને પલાળી દીધા હતા. આનાથી ઢોકળા છે તે ખૂબ જ સોફ્ટ બને છે. તો જો તમે આ ઢોકળા અથવા તો ચોખાના ઢોકળા બનાવતા હોય તો તેમાં પણ પૌવા થોડા એડ કરી દો તો એકદમ સોફ્ટ બને છે ઢોકળા. તો આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. અહીં મેં અડધા વાટકા જેટલા પૌવા લીધા હતા, તેને પણ એડ કરી થોડું થોડું પાણી એડ કરીને આપણે પીસી લેવાનું છે. તો જોઈ શકો છો આપણે આ મિશ્રણને બોલમાં કાઢી લેવાનું છે. પણ એ પહેલાં હું તમને બતાવી દઉં તો આ રીતનું કરકરું આપણે પીસવાનું છે. જોઈ શકો છો આનાથી ઢોકળાનું ટેક્સચર છે તે ખૂબ જ સરસ આવે છે. તો આ રીતનું આપણે કરકરું રાખવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી અને આપણે પીસવાનું છે. થોડું થીક બેટર રાખવાનું છે, એટલા માટે પાણી વધારે એડ નથી કરવાનું. તો આ રીતે આપણે એકદમ સરસ કરકરું એવું પીસી અને ઢોકળાનું બેટર તૈયાર કરી લેવાનું છે.
તો જોઈ શકો છો, અહીં એકદમ સરસ આપણે પીસી લીધું બધું. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. જ્યારે તમે ઢોકળા બનાવો ત્યારે હળદરની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવાની, જેથી કરી હળદરનો ટેસ્ટ છે તે વધારે પડતો ના આવે. તો અહીં નમક અને હળદર મિક્સ થઈ જાય એટલે આપણે બધું બરાબર હલાવી લેવાનું છે. હળદરથી સરસ કલર આવે છે. તો તમારે આ સમયે બધું બરાબર મિક્સ કરી અને ટેસ્ટ કરી લેવાનું નમકને, અને નમકને એડજસ્ટ કરી લેવાનું. આટલી દાળની ક્વોન્ટિટીમાંથી તમે 4થી 5 લોકોને આરામથી સર્વ કરી શકો એટલા ઢોકળા બનીને રેડી થાય છે. અને અહીં આપણે પૌવા એડ કર્યા છે, જેનાથી ઢોકળા ખૂબ જ સોફ્ટ થાય છે. ઘણા લોકોને ઢોકળા બનાવતા સમયે જારી ના પડતી હોય અથવા તો સોફ્ટ ના થતા હોય અથવા ખાવા સમયે કોરા લાગે છે, તો એ બધી હું ટિપ્સ તમને અહીં જણાવીશ, જેથી કરી તમારા ઢોકળા પણ પરફેક્ટ થાય. નમક અને હળદર મિક્સ થઈ જાય ત્યારબાદ હજુ એક આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે છે દહીં. તો બને તો આ ઢોકળા બનાવતા સમયે થોડું ખાટું દહીં લેવું અને ફક્ત 2 ચમચી જેટલું જ દહીં આપણે ઉમેરવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. દહીં તમે જ્યારે દાળને પીસો ત્યારે પણ એડ કરી શકો છો. ઘણા લોકો દહીં અને છાશને અવોઇડ કરે છે ઢોકળા બનાવતા સમયે, પણ જો તમે ખાટું દહીં એડ કરશો તો ઢોકળા છે તે ખાતા સમયે કોરા નહીં લાગે અને એક ટેક્સચર મળી રહેશે ઢોકળાને. તો ચોક્કસથી દહીં છે તે એડ કરવું અથવા થોડી છાશ ઉમેરી દેવી, પણ હા, તે બંને વસ્તુ થોડી ખાટી હોવી જોઈએ. તો અહીં બરાબર દહીં છે તે આ ઢોકળાના બેટર સાથે મિક્સ થઈ ગયું છે. હવે આ બેટરને આપણે ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી કરી બધી વસ્તુ એકદમ સારી રીતે એડજસ્ટ થઈ જાય અને આપણા ઢોકળા એકદમ જારીદાર અને ફૂલેલા ફૂલેલા બને. તો 10 મિનિટ માટે ઢાંકી અને બેટરને સાઈડ પર રાખી દઈએ. તો અહીં બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં આની સાથે ખાવાની લસણની એકદમ ચટપટી એવી ચટણી બનાવીએ. તો તેના માટે મિક્સર જારમાં આપણે 15થી 17 જેટલી લસણની કળીઓને એડ કરી દેવાની છે. સાથે જ આપણે તેમાં તીખાસ માટે 1.5થી 2 ચમચી જેટલું તીખું મરચું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. તમે અહીં કલર જોઈતો હોય તો કશ્મીરી મરચું પણ એડ કરી શકો છો, પણ મારે તીખી અને સ્પાઇસી ચટણી જોઈએ છે તો તેના માટે હું તીખું મરચું એડ કરું છું 2 ચમચી જેટલું. ત્યારબાદ આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને હવે થોડી ખાટી બનાવવા માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીં આખું જીરું ઉમેરવાથી લસણની ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. હું તો જનરલી જ્યારે શિયાળામાં રોટલાની સાથે ખાવા માટે લસણની ચટણી બનાવું છું તો તેમાં પણ જીરું ચોક્કસથી ઉમેરું છું, જેને હું વાટીને બનાવું છું, ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીં આપણે એકદમ સરસ બધું પીસી લીધું છે, જોઈ શકો છો આ રીતની કરકરી આપણી લસણની ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે વઘાર કરવાનો છે, તો તેના માટે આપણે એક પેન લઈ લેશું અને એ પેનમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. જ્યારે પણ તમે આ ચટણીનો વઘાર કરો ત્યારે તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખવી. વઘારેલી ચટણી છે તે લાંબા સમય સુધી ખરાબ નથી થતી અને ઢોકળા સાથે આ વઘારેલી ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો ચોક્કસથી તેનો વઘાર કરવો.
તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલું ફરી આખું જીરું ઉમેરીશું અને સાથે આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે, જેથી કરી આપણી ચટણી છે તે દાજી ના જાય અથવા બળેલો ટેસ્ટ ના આવે. તો જીરું થોડું કકડી જાય એટલે આપણે તેમાં અડધા વાટકા જેટલું પાણી ઉમેરી દેવાનું છે. પાણી એડ થઈ જાય ત્યારબાદ કઢાઈ અથવા પેનને તરત જ કવર કરી લેવાનું છે ઢાંકીને. તો 1થી 2 મિનિટ જેવું થાય ત્યારબાદ ઢાંકણ ખોલી અને આપણે જે પેસ્ટ રેડી કરી છે તે તેલમાં ઉમેરી દેવાની છે અને તેલની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીં એક વાતનું ખાસ ધ્યાન રહે, જ્યારે તમે તેલમાં પાણી ઉમેરો ત્યારે તેમાં બબલ્સ થવા માંડે છે અને ફૂટવા લાગે છે. તો ચોક્કસથી કોઈ પણ વાસણ તમે જે લીધું હોય વઘાર માટે તેને કવર કરી લેવું, ઢાંકી લેવું, જેથી કરી આપણે દાઝીએ નહીં અથવા તો આપણો ગેસ છે તે ખરાબ ન થાય. તો તેને કવર કરી અને થોડું થવા દેવું. ત્યારબાદ આ રીતે વાટેલી ચટણી ઉમેરી અને તેલમાં મિક્સ કરી લેવી. તો અહીં તેલ અને ચટણી મિક્સ થઈ જાય ત્યારબાદ ગેસની લો ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા જઈશું, જેથી કરી આપણું લસણ છે તે તેલમાં એકદમ સારી રીતે કકડી જાય. તો અહીં જોઈ શકો છો 2 મિનિટ બાદ એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ રીતની કન્સિસ્ટન્સીની સાથે આપણી આ ચટાકેદાર ચટણી છે તે રેડી થઈ ગઈ છે. જો તમારે ગળી ચટણી ખાવી હોય ઢોકળાની સાથે તો આ સમયે તમે થોડી ખાંડ ઉમેરી દો તો ખાટી અને ગળી એવી ચટણી રેડી થઈ જાય છે. તો ચટણી રેડી થઈ ગઈ. હવે આપણે અહીં જોઈએ તો બેટરને પણ 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. તો તેલ ઉમેરવાથી પણ આપણા ઢોકળા છે તે ખાતા સમયે સોફ્ટ લાગે છે અને જરા પણ કોરા નથી લાગતા અથવા તો ડચુરો નથી ચડતો. તો ચોક્કસથી તેલને છે તે ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જનરલી વધારે પડતી એ સમસ્યા થાય છે ઢોકળા ખાતા સમયે કે ખૂબ કોરા લાગે છે અને ગળામાં અટવાઈ જાય છે. તો તમે દહીં અને તેલ આ બંને વસ્તુ એડ કરશો બેટરમાં તો એકદમ સરસ સોફ્ટ આપણા જાળીદાર ઢોકળા રેડી થશે, જેથી કરી જ્યારે આપણે ઢોકળા ખાઈએ તો કોરા નથી લાગતા. અહીં તેલ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય બેટરમાં એટલે આ બેટરના આપણે 2 પાર્ટ કરી લેવાના છે. આપણે 2 પાર્ટમાં ઢોકળાને બનાવીશું તો 2 પાર્ટમાં ડિવાઈડ કરી લેવાનું છે. તમારે જો વધારે પડતું બેટર હોય તો તમે 3થી 4 પાર્ટ અલગ અલગ કરી અને ત્યારબાદ તેમાં સોડા ઉમેરવો. તો અહીં એક પાર્ટમાં આપણે અડધો ઈનો ઉમેરીશું. અહીં મેં એક શેશે લીધું છે, કેમ કે હું 2 પાર્ટમાં બનાવવાની છું. તો અડધું શેશે આપણે અત્યારે આ પાર્ટમાં ઉમેરી અને ઉપર અડધી ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ ઈનોને એક્ટિવેટ કરવા માટે. હવે ફટાફટ બધું મિક્સ કરી લેવાનું છે. તો જ્યારે પણ તમે ઢોકળા બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રહે કે જે પ્લેટ આપણે સ્ટીમ કરવા રાખીએ છીએ એ પ્લેટના બેટરમાં જ ખાલી સોડા ઉમેરવાનો છે. બધા બેટરમાં સોડા નથી ઉમેરવાનો, કેમ કે જો સોડા બેટરની સાથે પડ્યો રહેશે તો બેટર કાળું થઈ જાય છે અને વધારે પડતું તેનું રિઝલ્ટ નથી મળતું. તો આ વાતની અહીં ખાસ નોંધ લેજો કે આ રીતે બેટરને ડિવાઈડ કરી અને થોડો થોડો ઈનો અથવા તો ખાવાનો સોડા ઉમેરી તેને એક્ટિવેટ કરી અને ત્યારબાદ જ એ પ્લેટને સ્ટીમમાં મૂકવી. તો અહીં જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગયું છે આપણું બેટર. તો હવે આપણે તેલથી ગ્રીસ કરેલી પ્લેટ લઈ લઈએ. તમે સ્ટીમરની પ્લેટ લઈ શકો છો અથવા તો જે કોઈ પણ પ્લેટમાં અથવા વાસણમાં તમારે ઢોકળાને સ્ટીમ કરવા હોય તેને ચોક્કસથી તેલથી ગ્રીસ કરી લેવી. તો અહીં આપણે એકદમ સરસ તેલ લગાવી લીધું છે પ્લેટમાં, રેડી કરેલી જ હતી મેં અગાઉથી. હવે આપણે આ બેટરને તેમાં ઉમેરી દઈએ. તો અહીં તમને થતું હશે કે મેં મોટી પ્લેટ લીધી છે તો ઢોકળા છે તે પતલા થશે, જાળીદાર નહીં થાય, પણ don't worry, હું તમને બતાવીશ કે કેટલા ફૂલેલા અને જાળીદાર ઢોકળા બનશે આપણા. તો આ રીતે બેટરને આપણે સ્પ્રેડ કરી લેવાનું છે. આ પ્રોસેસ કરતા સમયે તમારે સ્ટીમરને અથવા વાસણને પ્રીહીટ કરી લેવાનું છે. તો અહીં થાળી છે તે સેટ થઈ ગઈ છે, પણ હું આ રીતે ઢોકળા બનાવું છું. ઉપર થોડી લીલી કોથમીરના પત્તા અને સાથે તીખું મરચું ઝીણું ચોપ કરેલું. આ રીતે હું પ્લેટને ગાર્નિશ કરી અને સ્ટીમ કરું છું. તમે પ્લેન ઢોકળા પણ સ્ટીમ કરી શકો છો, રેડી કરી શકો છો, અથવા તો આ બંને વસ્તુ ઉમેરવી ના હોય તો ફક્ત મરચાં પાવડર પણ સ્પ્રિંકલ કરી અને એ રીતે પણ બનાવી શકો છો, જેવો તમારો ટેસ્ટ. તો અહીં પ્લેટ આપણી રેડી થઈ ગઈ છે સ્ટીમ થવા માટે. મેં ઓલરેડી સ્ટીમરને પ્રીહીટ કરી લીધું છે. આ દેશી સ્ટીમર છે. મેં અહીં જાડી કઢાઈ લઈ લીધી છે, જેમાં મેં સ્ટેન્ડ રાખી અને 2 ગ્લાસ જેટલું પાણીને ગરમ કરી લીધું. હવે તેમાં આપણે આ પ્લેટને સેટ કરી અને ઉપરથી આ ઢોકળાની પ્લેટને આપણે કવર કરી લેવાની છે. અને હવે ગેસની હાઈ ફ્લેમ પર ફક્ત 15 મિનિટમાં આપણે આ ઢોકળાને સ્ટીમ કરી લઈશું. તો ગેસની ફ્લેમ હાઈ કરી લીધી અને 15 મિનિટ બાદ આપણે તેને ચેક કરી લઈશું. તો 15 મિનિટ જેવો સમય થયો છે, જોઈ શકો છો કેટલા સરસ ફૂલ્યા છે આપણા ઢોકળા. હવે આપણે ચાકુથી ચેક કરીએ તો જોઈ શકો છો આ રીતે ચાકુ એકદમ ક્લીન બહાર આવ્યું છે, છે ને? આપણા ઢોકળા એકદમ સરસ કૂક થઈ ગયા છે. અથવા તમે ટૂથપીકનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે પહેલાં ઢોકળાને ચેક કરી લેવા, ત્યારબાદ જ તેના પીસ કરવા. તો પ્લેટ થોડી ઠંડી થઈ જાય ત્યારબાદ જ તેમાં કટ લગાવવાના. જો તમે ગરમા ગરમ પ્લેટમાં કટ લગાવશો તો ઓબ્વિયસલી ઢોકળા છે તે જે પણ વાસણમાં સ્ટીમ કર્યા હશે તેમાં તળિયે ચોંટશે. તો આ વાતનું ખાસ ધ્યાન રહે, હંમેશા ઢોકળાની પ્લેટને ઠંડી થવા દેવાની, ત્યારબાદ જ પીસ કરી અને એ ઢોકળાની પ્લેટમાંથી ઢોકળાને કાઢવાના. આ વાતનું ધ્યાન રાખશો તો એકદમ સરસ કોરા અને આખા ઢોકળા આપણને મળી રહેશે. તો અહીં હું મીડિયમ સાઇઝના ટુકડા છે તે કરી લઉં છું. હવે હું તમને બતાવીશ કે કેટલા ફૂલેલા અને જાળીદાર આપણા આ મગની દાળના ઢોકળા થયા છે. જનરલી મગની દાળ છે તે પચવામાં ખૂબ જ સહેલી છે અને પ્રોટીનથી ભરપૂર છે. તો જો બાળકો ના ખાતા હોય આવા કોઈ કઠોળ અથવા દાળ, તો આ રીતે તમે ઢોકળા બનાવીને દો તો ભરપૂર પ્રમાણમાં પ્રોટીન પણ મળે છે અને દાળ ખાઈ લેશે તો ખબર પણ નહીં પડે. તો આ બેસ્ટ વે છે. તો અહીં આપણે પીસ કરી લીધા બાદ હવે આપણે તાવીથાની મદદથી તેના ટુકડાને અલગ કરી લઈશું. અત્યારે બાળકો તો શું, મોટા લોકોને પણ કઠોળ અને દાળ ખાવી પસંદ નથી, તો આ બેસ્ટ વે છે. તમે આ રીતે પ્રોટીન અને ફાઇબર પ્રોવાઈડ કરી શકો છો. તો અહીં આપણે તવીથાની મદદથી કાઢીએ તો જોઈ શકો છો, મારે જરા પણ મહેનત નથી કરવી પડતી, ઓટોમેટિક તે પ્લેટને છોડી દે છે. વાવ, કેટલી સરસ જારી પડી છે અને એકદમ સ્પોન્જી એવા આપણા instant dhokla બનીને રેડી છે. જોઈ શકો છો, એકદમ સ્પોન્જી અને જાળીદાર છે. હવે હું તમને બીજા ટુકડા પણ કાઢીને બતાવું તો ઓટોમેટિક તે પ્લેટ છોડી દે છે, મારે જરા પણ મહેનત નથી કરવી પડતી. જોઈ શકો છો. તો આ રીતના આપણા મગની દાળના instant dhokla બનીને રેડી થશે, જે ખૂબ જ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર છે. તો ચલો તેને ચટણીની સાથે સર્વ કરી લઈએ. તો લો, આજની મારી અહીં એકદમ અનોખી અને ખાસ કરીને પ્રોટીનથી ભરપૂર એવી રેસિપી તૈયાર છે, જે છે મગની દાળના ઢોકળા. તમે ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. અને હા, આવી બીજી હેલ્ધી રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી હેલ્ધી રેસિપીની સાથે PRAPTI'S KITCHEN જેના માટે ફેમસ છે એવી અનોખી રેસિપીઓ પણ મળી રહેશે. તો આવા બીજા હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye bye, thanks for watching.